શાળાનું નામ તળાવ દરવાજા પ્રાથમિક શાળા છે. ગઈકાલે શાળા છૂટ્યા બાદ સવા પાંચ વાગ્યાની આસપાસ આ ઘટના બની છે કે જ્યારે બાળકો પણ છૂટી ગયા, શિક્ષકો પણ નીકળી ગયા અને હું પણ જ્યારે સ્કૂલના ગેટને તાળું મારી નીકળતો તો બાઇક પર બેઠો અને અન્ય સ્કૂલના બાળકે મને સામેથી આવીને કીધું કે ત્યાં દૂર તમારી શાળાના બાળકો કંઈક મસ્તી કરી રહ્યા, ઝઘડો કરી રહ્યા છે. તો જ્યારે હું પહોંચ્યો ત્યારે છ સાત બાળકો હતા અને એક બાળક નીચે બેઠેલો હતો પાડી પર. મને પૂછ્યું, શું થયું બેટા? એને કીધું કે સર, આને મને ચપ્પુ મારી દીધું છે. અને મને બતાવ્યું કે શરૂઆતમાં બે જગ્યાએ ઘા હતો અને એમાંથી લોહી નીકળતું હતું. એટલે પછી મેં તાત્કાલિક મારા જે શિક્ષકો નીકળી ગયા હતા એમને પણ ફોન કરીને બોલાયો, એના પિતાનો નંબર લીધો અને એના પિતાને ફોન કરીને એવું કીધું કે તમે હોસ્પિટલ પહોંચો, હું બાળકને લઈને સીધો હોસ્પિટલ આવું છું. અને મારી જે પ્રાથમિકતા હતી પહેલા બાળકને હોસ્પિટલ પહોંચાડવાની, એટલે બાળકને હોસ્પિટલમાં પહોંચાડ્યો. આ જે ઘટના બની છે ખરેખર નિંદનીય છે, વખોડવા યોગ્ય છે અને ચલાવી લેવાય એવી ઘટના નથી. જ્યારે આજે સવારે જ હું એ બાળકની ખબર અંતર કાઢવા માટે ગયો મારા સ્ટાફ સાથે, ત્યારે બાળક સાથે મેં મુલાકાત કરી અને બાળકને પૂછ્યું કે બેટા, શું થયું હતું એવું કે ભાઈ તમારી વચ્ચે આટલો ઉગ્ર ઝઘડો થઈ ગયો? મેં કીધું, સાહેબ, કશું નતું. મેં કહ્યું, આજે નહીં, કાલે, બે દિવસ પહેલા, પંદર દિવસ પહેલા, મહિના બે મહિના પહેલા. તો કે સાહેબ, એવું કશું બન્યું નથી. એટલે બાળક તરફથી તો એવો કંઈક પ્રતિસાદ મળ્યો છે કે બંને વચ્ચે કોઈ ઝઘડો થયો નથી.
ચપ્પુ ક્યાંથી લાવ્યો એ?
એ જ્યારે બાળકને પૂછ્યું તો એ બાળકે એવું કીધું, મને રસ્તામાંથી મળ્યું.
કેટલા દિવસથી એની જોડે હતું?
બાળકનું બાળકને આપણે ચેક કર્યો નથી, એટલે આપણે બાળક એવું કહે છે કે મને રસ્તામાંથી મળ્યું છે હા.
ચપ્પુ.